સુરતમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા સ્માર્ટ પ્રીપેઇડ મીટરો લગાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે. હાલ પીપલોદ વિસ્તારમાં શરૂ કરીને સમગ્ર શહેરમાં 40 લાખ જેટલા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી કરાઈ રહી છે. આ સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા બાદ કોઈપણ પ્રકારની મીટર સંબંધિત સમસ્યા માટે લોકોએ ડીજીવીસીએલની ઓફિસ જવાની જરૂર રહેશે નહીં. મીટરની તમામ વિગતો મોબાઈલમાં જ મળી રહેશે અને મોબાઈલમાંથી જ ઓનલાઈનના માધ્યમથી વપરાશ પ્રમાણે રિચાર્જ કરી શકશો. કેન્દ્ર સરકાર દ્વારા દરેક રાજ્યોમાં હવે સ્માર્ટ પ્રીપેઇડ વીજ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ગુજરાત રાજ્યમાં સુરત ખાતેથી સ્માર્ટ ડિજિટલ મીટર લગાવવાની દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા શરૂઆત કરવામાં આવી છે. ત્યારે આ પ્રોજેક્ટ સુરતના ડીજીવીસીએલ દ્વારા કુલ 2636.24 કરોડના ખર્ચે કરાશે. ઘર, સરકારી કચેરીઓ અને ટ્રાન્સફોર્મર સહિત ફેઝમાં 17.17 લાખ, બીજા ફેઝમાં 23.89 લાખ મીટરો મળી 40 લાખથી વધુ સ્માર્ટ મીટર મૂકવાની તૈયારી કરાઈ છે. ડીજીવીસીએલે જણાવ્યા અનુસાર સ્માર્ટ પ્રીપેડ મીટર ઇન્સ્ટોલ કરવા માટે કોઈ ચાર્જ વસૂલમાં આવશે નહીં. હાલ પીપલોદ વિસ્તાર ખાતેથી આ પ્રકારના પ્રીપેડ ડિજિટલ સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવી છે. આ મીટર લગાવ્યા બાદ તેની ખાસિયત એ પ્રકારની છે કે તેને ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યા બાદ મીટર સંબંધિત કોઈ પણ ગ્રાહકે સમસ્યા માટે વીજ ઓફિસની મુલાકાત લેવાની જરૂર પડશે નહીં, કારણ કે બધું જ તમારા મોબાઈલમાં હશે, જ્યાંથી તમે ઓનલાઈન માધ્યમથી જુદા જુદા વિકલ્પો પસંદ કરી મીટર રિચાર્જ કરી શકશો.
મીટર બેસિકલી સેન્ટ્રલ ગવર્મેન્ટની એક પહેલ છે કે પૂરી કન્ટ્રીમાં જે ડિસ્ટ્રીબ્યુશન કંપનીઝ છે, ડિસ્કોમ્સ છે, આની પબ્લિક સેન્ટ્રિક અપ્રોચ બને, કન્ઝ્યુમરને વધારે બેનિફિટ મળે, વધારે ફેસિલિટીઝ મળે અને ઇઝી એક્સેસ મળે તેના બિલનો અને તેના ઇલેક્ટ્રિસિટીના કન્ઝમ્પશનનો. એના માટે સેન્ટ્રલ ગવર્મેન્ટ એક સ્કીમ લઈને આવ્યા, Reform Distribution Sector Scheme, RDSS. એની અંડર અમે સ્માર્ટ મીટર હવે લગાવવા જઈ રહ્યા છે. અમારો પ્લાનિંગ છે કે ફેબ્રુઆરીમાં સૌથી પહેલાં આપણે પીપલોદ એરિયાથી અમે શરૂઆત કરીશું અને ધીરે ધીરે આખા સાઉથ ગુજરાતમાં અને પેરેલલી એ જ રીતે બાકી ત્રણ ડિસ્કોમ જે ગુજરાતની છે એ પણ લગભગ ફરવરી મહિનામાં અલગ અલગ ડિસ્ટ્રિક્ટથી શરૂઆત કરે છે. હવે સ્માર્ટ મીટરનું મતલબ ખાલી એટલું છે કે જે એક્ઝિસ્ટિંગ મીટર છે, સ્માર્ટ મીટર પણ એક્ઝેક્ટલી સેમ જ હશે, તો ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટમાં કોઈ ફરક નહીં આવશે. જેવું મીટર એક્ઝિસ્ટિંગ અત્યારે આપણે મીટર લાગી રહ્યું છે એવું સ્માર્ટ મીટર હશે. એમાં ખાલી એક એડિશનલ ફેસિલિટી હશે કે એની ઉપર એક કમ્યુનિકેશનનો પણ મોડ્યુલ હોય, તો રિયલ ટાઈમ જેટલું પણ આપણું ઇલેક્ટ્રિસિટી કન્ઝમ્પશન હોય છે એ ડેલી બેસિસ ઉપર એના કન્ઝ્યુમરની એપ્લિકેશન ઉપર અપડેટ થઈ જશે. તો રેગ્યુલરલી આપણે કન્ઝમ્પશન કેટલું છે એ પણ આપણે ટ્રેક કરી શકાય, ઇલેક્ટ્રિસિટીના બિલનો પણ પેમેન્ટ આથી કરી શકાય. અને ખાસ કરીને હવે અમે એના ઉપર ડેવલપ કરી રહ્યા છે કે જે ડેટા મળે એ ડેટા દ્વારા અમે ફ્યુચર પ્લાનિંગ કરી શકીએ. હવે આ એક કોઈ પર્ટિક્યુલર એરિયામાં જેટલું કન્ઝમ્પશન થાય આ પ્રમાણે એના ટ્રાન્સફોર્મરનો લોડ વધારવાનું હોય કે ત્યાં નવું ફીડર ઊભો કરવાનું હોય કે નવું સબસ્ટેશન બનાવવાનું હોય, તો અમારી ઇલેક્ટ્રિસિટી પ્લાનિંગને પણ અમે બહુ ઇઝી તરીકે કરી શકીએ. તો અત્યારે જે અમુક વાર પ્રોબ્લેમ થાય છે કે અમુક એરિયામાં ટ્રાન્સફોર્મર બળી ગયું અને કોઈ જગ્યા ડિમાન્ડ છે, પણ પછી જ્યારે ફાઇનલી એ લિમિટ ઉપર પહોંચી ગયા તો ત્યારે અમે પ્લાનિંગ કરીએ, એના કરતાં અમે એડવાન્સમાં પૂરો ડેટા મળે તો અમે ટાઈમલી પ્લાનિંગ કરી શકીએ. સ્માર્ટ